નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ઈડીની ટીમે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કસ્ટડીમાં લીધા છે. ઈડીની ટીમ મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચી હતી. ટીમે પહેલાં ઘરની તપાસ કરી હતી, જોકે આ પછી કલાકો સુધી તેમની પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ બાદ ઈડીની ટીમ કેજરીવાલને પોતાની સાથે લઈ ગઈ છે. જોકે આ દરમિયાન ઘરની બહાર ભારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હાઈકોર્ટે ધરપકડમાંથી રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. જોકે કેજરીવાલની લીગલ ટીમે હવે હાઈકોર્ટનો ચુકાદો સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. હોળી અને ધૂળેટી આવતા સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં રૂપિયા 100 સુધીનો વધારો થયો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ 2740 રૂપિયાથી વધીને 2840 રૂપિયા પર પહોંચી ગયો છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ રૂપિયા 1640થી વધીને 1740 થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની વધુ એક યાદી જાહેર કરવામાં આવી છે. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે ત્રીજી યાદી જાહેર કરી છે. તેમાં 57 ઉમેદવારોના નામ છે. તેમાં 7 રાજ્યો અને 1 કેન્દ્રશાસિત પ્રદેશોના 57 જેટલા ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. જોકે ત્રણેય યાદી સહિત કોંગ્રેસે અત્યાર સુધીમાં 139 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. કોંગ્રેસે ગુજરાતના 11 ઉમેદવારોના નામ પણ જાહેર કર્યા છે. જોકે આ પહેલાં 7 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. જોકે આ ત્રીજી યાદીની અંદર ગુજરાતના કયા 11 ઉમેદવારોના નામ જાહેર કરાયા છે એના વિશે જો વાત કરીએ તો પાટણથી ચંદનજી ઠાકોર, સાબરકાંઠાથી તુષાર ચૌધરી, ગાંધીનગર બેઠક પરથી સોનલ પટેલ, જામનગર બેઠક પરથી જેપી મારવિયા, અમરેલી બેઠક પરથી જેનીબેન ઠુમ્મર, આણંદ બેઠક પરથી અમિત ચાવડા, ખેડા બેઠક પરથી કાળુસિંહ ડાભી, પંચમહાલ બેઠક પર ગુલાબસિંહ ચૌહાણ, દાહોદ બેઠક પર પ્રભાબેન તાવડિયા, છોટાઉદેપુર બેઠક પરથી સુખરામ રાઠવા અને સુરત બેઠક પરથી નિલેશ કુંભાણીનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આમ કોંગ્રેસે પોતાની લોકસભા ચૂંટણી માટે ત્રીજી યાદીમાં ગુજરાતના 11 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસે ભાજપ પર મોટા આક્ષેપો લગાવ્યા છે. અમારા રૂપિયા 285 કરોડ ફ્રીજ કરવામાં આવ્યા, હવે પ્રચારના પણ પૈસા નથી.
લોકસભા ચૂંટણી પૂર્વે જ અભૂતપૂર્વ સ્થિતિ સર્જાઈ છે. કોંગ્રેસના ત્રણ રાષ્ટ્રીય નેતાઓની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં આવકવેરાની કાર્યવાહી સામે આક્રોશ વ્યક્ત કરતા કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું હતું કે ચૂંટણી બોન્ડનો સૌથી મોટો લાભ ભાજપને મળ્યો છે. અમને નાણાકીય રીતે પંગુ બનાવવાની કોશિશ થઈ છે. કેન્દ્રીય એજન્સીઓના દુરુપયોગ સામે પણ આક્રોશ ઠાલવ્યો હતો. જોકે ચૂંટણી સમયે સીબીઆઈ, ઈડી અને IT પર સરકારનું નિયંત્રણ હોવું જોઈએ નહીં. સીધી માંગ કરવામાં આવી છે કે તમામ રાજકીય પક્ષોને સમાન તકની જરૂર છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટી દ્વારા દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં આમ આદમી પાર્ટી આજે દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરવા જઈ રહી છે. કેજરીવાલની ધરપકડના વિરોધમાં દેશભરના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સવારે 10 વાગ્યે બીજેપી કાર્યાલયની સામે વિરોધ પ્રદર્શન કરશે. ધરપકડ સામે આમ આદમી પાર્ટી પણ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી છે. આમ આદમી પાર્ટીની અરજી પર આજે સુનાવણી થઈ શકે છે. જોકે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા પણ તેને લઈને મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તેઓએ નિવેદન આપતા જણાવ્યું છે કે હવે ચૂંટાયેલા મુખ્યમંત્રીની ધરપકડ પણ સામાન્ય બાબત બની છે. મુખ્યમંત્રી કેજરીવાલની ધરપકડ પર કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યું કે ડરેલો સરમુખત્યાર એક મૃત લોકશાહી બનાવવા માંગે છે. મીડિયા સહિત તમામ સંસ્થાઓ પર કબજો તેમજ પાર્ટીઓને તોડવી, કંપનીઓ પાસેથી હપ્તા વસૂલી, મુખ્ય વિપક્ષી પાર્ટીઓનું એકાઉન્ટ ફ્રીજ કરવું એ પણ અસુરી શક્તિ માટે ઓછું હતું, તો હવે ચૂંટાયેલા મુખ્યમંત્રીની ધરપકડ પણ સામાન્ય બાબત બની ગઈ છે. ઇન્ડિયા આનો જડબાતોડ જવાબ આપશે તેવું રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે. જોકે કેજરીવાલની ધરપકડને લઈને કેન્દ્ર સરકાર પર ઈસુદાન ગઢવી અને ચૈતર વસાવાએ પણ આકરા પ્રહારો કર્યા છે. મુખ્યમંત્રી કેજરીવાલની ધરપકડને લઈને અનેક જગ્યાએ વિરોધ પક્ષના નેતાઓ વિરોધ કરી રહ્યા છે, ત્યારે Gujarat આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. ઈસુદાને કહ્યું કે ઈશારે ઈડીએ આ પગલું લીધું છે, તે ભાજપને ખૂબ જ ભારે પડશે. જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ તેને લઈને મોટું નિવેદન આપ્યું છે, જે અહીંયા તમે વિડીયોમાં પણ જોઈ શકો છો.
આખરે ભાજપે ઘણા સમયથી ભાજપના નેતાઓ છે એ એક જ વાત કહેતા હતા, અરવિંદજી ગિરફ્તાર થશે, અરવિંદજી ગિરફ્તાર થશે, અરવિંદજી ગિરફ્તાર, કારણ કે ઈડીએ એમને કહી દીધું છે. ઈડી છે ભાજપના ઇશારે ચાલે છે. માનનીય અરવિંદ કેજરીવાલજીએ આખા દિલ્હીમાં એવું કામ કર્યું કે આખા ભારતમાં આમ આદમી પાર્ટી ઊભી થઈ એમના કામના કારણે. અને હિન્દુસ્તાનના એક એવા નેતા કે જેમણે કામના નામે મત માંગ્યા છે અને ખૂબ સારું કામ કર્યું છે. ત્યારે એક ફરજી લીકર પોલિસીના બહાને ભાજપ અને નરેન્દ્ર મોદીજી જે અરવિંદ કેજરીવાલજીથી ડરતા હતા, એમણે આખરે ઈડીથી ધરપકડ કરાવડાવી છે. અરવિંદ કેજરીવાલજીની ધરપકડ તમે કરી શકશો, પરંતુ એમના વિચારોને તમે ક્યારેય કેદ નહીં કરી શકો. અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા ઓર મજબૂતાઈથી લડીશું, કોઈ જેલથી ડરવાવાળા નથી. અને ઉલટાનો આખા દેશમાં માનનીય અરવિંદ કેજરીવાલજીને લઈને સિમ્પતિ જાગશે, કારણ કે ભાજપે બહુ મોટી ભૂલ કરી છે. આ એ નેતા નથી કે જેમણે કોઈ ભ્રષ્ટાચારો કરીને તમારી એમણે સંપત્તિઓ બનાવડાવી હોય. એમણે ભ્રષ્ટાચાર કરવો તો ઇન્કમટેક્સ કમિશનર હતા. અરવિંદ કેજરીવાલજીને લઈને આખા દેશમાં સિમ્પતિનો માહોલ જાગશે. આમ આદમી પાર્ટી તો મજબૂત થશે જ, પણ ભાજપ પ્રત્યે પણ રોષ જાગશે. અને એટલું ચોક્કસ છે કે એક એક આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા વધુ જોશથી, વધુ જોશથી અરવિંદજીની સાથે ઊભો રહી અને આ આગામી ચૂંટણીઓ લડશે. જય હિન્દ, જય ભારત.
હાલમાં દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા એમના નિવાસસ્થાનેથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હું એટલું જ કહીશ કે જે રીતે દેશમાં વિપક્ષને ખતમ કરવા માટે ભાજપ ઈડી, સીબીઆઈ અને પોલીસ તંત્રનો જે ઉપયોગ કરી રહી છે, એનાથી લોકશાહી ખતરામાં છે. અને આજે પૂરા દેશમાં જો ભાજપ કોઈનાથી ડરતી હોય તો અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીથી ડરે છે. ત્યારે ભાજપને ડર છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજીના પ્રચાર કરવા અટકાવવા માટે આ એમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી જાહેર થયા બાદ જ કેમ એમની ધરપકડ કરવામાં આવી એ પણ ખૂબ મોટો સવાલ છે. ત્યારે આવનાર દિવસોમાં જે લોકસભાની ચૂંટણી છે, અમે પણ પોતે ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી જે પણ ઇન્ડિયા એલાયન્સમાં એમને સીટો મળી છે, એ તમામ સીટો પર ખૂબ મજબૂતાઈથી લડશે. અને અમે એમને કહેવા માંગીએ છીએ, તમે અરવિંદ કેજરીવાલની જે તમે ધરપકડ કરી શકશો, પણ એમના વિચારોને ક્યારે તમે બંધ નથી કરવાના. અને અમે પૂરી તાકાત અને પૂરા જોશથી લોકસભાની ચૂંટણી લડીશું અને જીતીશું.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને ભાજપે પોતાના ઉમેદવારોની ત્રીજી યાદી જાહેર કરી છે. ભાજપે આગામી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં કુલ 9 ઉમેદવારના નામ સામેલ કરવામાં આવ્યા છે. જેમાં તમિલનાડુથી 9 ઉમેદવારના નામ જાહેર કર્યા છે, જેમાં પૂર્વ ગવર્નર તમિલસાઈ, કેન્દ્રીય મંત્રી મુરુગન અને પ્રદેશ અધ્યક્ષ અન્નામલાઈને ટિકિટ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રજાઓમાં પણ ઇન્કમટેક્સ ઓફિસ શરૂ રહેશે. 29થી 31મી માર્ચે રજા ન પાડવા દેશની તમામ આવકવેરા કચેરીઓને આદેશ આપવામાં આવ્યો છે. નાણાકીય વર્ષના છેલ્લા 3 દિવસ 29, 30 અને 31મી માર્ચે ઇન્કમટેક્સ ઓફિસ શરૂ રહેશે. આગામી 29, 30 અને 31મી માર્ચના શુક્રવાર, શનિવાર અને રવિવાર હોવા છતાં પણ સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસે આદેશ કર્યો છે કે આ 3 રજાઓમાં દેશભરની IT કચેરીઓ શરૂ રહેશે.
નાણાકીય વર્ષના છેલ્લા 3 દિવસમાં કામગીરી સારી રીતે જળવાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો તમારે IT વિભાગમાં કામ હશે તો પતાવી શકશો. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો 31 માર્ચે રવિવારે પણ બેંકો લોકો માટે ખુલ્લી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સામે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ છે. ગતરોજ વંથલી માર્કેટિંગ યાર્ડ ખાતે ભાજપના પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાનો ચૂંટણી પ્રચાર કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમ બાદ પાર્ટીના કાર્યકર્તાઓનો જમણવાર પણ રાખવામાં આવ્યો હતો, જેને લઈને કોંગ્રેસે ચૂંટણી પંચમાં આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવી છે અને કાર્યવાહી કરવાની પણ રજૂઆત કરી છે. સાથે જ સરકારી મિલકતનો દુરુપયોગ કરવાની પણ ફરિયાદ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ ભરતી પર હાઈકોર્ટ નારાજ. તાજેતરમાં રાજ્યમાં Gujarat પોલીસની ભરતી જાહેર કરાઈ છે, જેમાં હાઈકોર્ટે રાજ્ય સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી સો મોટો એફિડેવિટ ફગાવી છે. આ સાથે જ કોર્ટે સરકારને નવી એફિડેવિટ ફાઇલ કરવા પણ આદેશ કર્યો હતો. નોંધનીય છે કે રાજ્યમાં આઈબીમાં 970 જગ્યાઓ ખાલી છે, એસઆરપીએફમાં 4500 જગ્યાઓ ખાલી છે અને પોલીસમાં 23,516 જેટલી જગ્યાઓ ખાલી છે. તેથી હાઈકોર્ટે પૂરતી જગ્યાઓ પર ભરતી જાહેર ન કરાતા રાજ્ય સરકારને ઝાટકણી કાઢી હતી. જોકે 29,000 જગ્યાઓ ખાલી છે, સામે 12,000ની જ ભરતી કરવામાં આવી રહી છે. 2 અઠવાડિયામાં સરકારને જવાબ રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. નિયમ પ્રમાણે ભરતી કરવામાં આવેલી નથી તેવું હાઈકોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે સોગંદનામામાં આપેલી માહિતીથી કોર્ટ નારાજ છે. 2 અઠવાડિયા બાદ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીના કારણે અમરનાથ યાત્રાનો સમય 2 મહિનાથી ઘટાડીને 1.5 મહિનાનો કરવામાં આવ્યો છે. બાબા બર્ફાનીના ભક્તો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં જ અમરનાથ યાત્રાનો કાર્યક્રમ જાહેર કરાયો છે. દેશમાં ચૂંટણીઓના કારણે યાત્રાનો સમય 2 મહિનાથી ઘટાડીને 1.5 મહિનાનો કરાયો છે, જેથી યાત્રા 29 જૂનથી શરૂ થશે અને 19 ઓગસ્ટે પૂરી થશે. તેમજ યાત્રાનું રજિસ્ટ્રેશન 15 એપ્રિલથી શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દેશભરમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કર્મચારીઓના પગારમાં વધારો કરશે. ચૂંટણી આચારસંહિતા હેઠળ કેન્દ્ર સરકારની અરજી પર ચૂંટણી પંચે પગાર વધારાની મંજૂરી આપી દીધી છે. ચૂંટણી પંચ સરકારની સ્પષ્ટતા સાથે સહમત છે કે પગાર વધારો એ સમયાંતરે નિર્ણય છે, જોકે નવો નિર્ણય નથી. નવું વેતન 1 એપ્રિલથી શરૂ થતાં નાણાકીય વર્ષમાં લાગુ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી આઈપીએલ શરૂ થશે. સીએસકે અને આરસીબીની ટીમ વચ્ચે આજે ટક્કર થશે.
સીએસકે અને આરસીબી શરૂઆતની મેચમાં સામસામે ટકરાશે. ચેન્નઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમમાં રાત્રે 8 વાગ્યે બંને ટીમો વચ્ચે ટક્કર થશે. બંને ટીમનો ચાહક વર્ગ પણ ખૂબ મોટા પ્રમાણમાં છે. ચેન્નઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમની પીચ સ્પિનરો માટે સ્વર્ગ ગણાય છે. જોકે આ મેદાન પર સ્પિનરોને ઘણી મદદ મળે છે. જોકે આઈપીએલ 2024 આજથી શરૂ થવા જઈ રહી છે, જેમાં તમારા મતે આ વર્ષે કઈ ટીમ આઈપીએલ 2024ની ટ્રોફી ઉઠાવવા માટે પ્રબળ દાવેદાર છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.